મહેસાણામાં ગોપીનાળામાં પાણી ભરાયા છે. પાણીમાં ફસાયેલા 13 લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા. ટ્રેક્ટર પર સવાર લોકો પાણીમાં ફસાયેલા હતા, ત્યારે મહેસાણામાં ગોપીનાળામાં વધુ પાણી ભરાઈ ગયું, જેને કારણે એક ટ્રેક્ટર ફસાઈ ગયું હોવાની ઘટના સામે આવી. તેના પર સવાર જેટલા લોકો હતા તે લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. 7 જેટલી યુવતીઓ હતી, બીજા મોટી વયના ડ્રાઈવર સહિત 6 વ્યક્તિઓ એટલે કે કુલ 13 વ્યક્તિને બહાર સહી સલામત કાઢવામાં આવ્યા છે. કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ ગોપીનાળાની અંદર જે વરસાદ વરસ્યો છે તેને કારણે પાણી ભરાયા છે. મહેસાણામાં ગોપીનાળામાં પાણી ભરાયું, જેમાં એક ટ્રેક્ટર ફસાઈ ગયું હતું અને ટ્રેક્ટર ઉપર 13 જેટલા લોકો સવાર હતા. આ 13 13 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. જે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવી છે. ફાયરના જે જવાનો છે તેમના દ્વારા આ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે SandeshNews પર આપ જોઈ રહ્યા છો, જે પ્રમાણે રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી છે. રેસ્ક્યુ માટે થઈને ફાયરના જવાનો દ્વારા રેસ્ક્યુ ઓપરેશન પાર પાડવામાં આવ્યું. ગોપીનાળાની અંદર ટ્રેક્ટર ફસાઈ ગયું હતું અને આ ટ્રેક્ટરની ઉપર 13 જેટલા લોકો સવાર હતા. પાણીમાં 13 જેટલા લોકો ફસાઈ ગયા હતા અને તેમને બહાર કાઢવા માટે જ્યાં કોઈ રસ્તો તેમને દેખાતો નહોતો ત્યારે રેસ્ક્યુ માટે થઈને ફાયરની ટીમ સામે આવી હતી અને 13 13 લોકોને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે. મહેસાણાથી અમારા સંવાદદાતા પાયલ યાદવ લાઈવ જોડાયેલા છે. પાયલ, જે પ્રમાણે વરસાદ ભારે વરસી રહ્યો છે અને તેની વચ્ચે જે ગોપીનાળાની અંદર ટ્રેક્ટર ફસાઈ જવાની ઘટના પણ સામે આવી છે, શું માહિતી વરસાદની પરિસ્થિતિને લઈને અને શું માહિતી આ ઘટનાને લઈને?
ચોક્કસ કિનારી, જે પ્રકારે વહેલી સવારથી મહેસાણામાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ હતી અને ત્યારબાદ જે પ્રકારે આટલા જ વરસાદની અંદર આ જે કરોડોનો બનાવેલો અંડરપાસ છે તે બંધ કરવાની નોબત આવી છે, તેને લોક મારવામાં આવ્યું છે, જ્યારે તેને લઈને મોટી ટ્રાફિકની સમસ્યા અહીંયા જોવા મળી રહી છે. ખાસ વાત કરીએ તો ટ્રાફિક જે છે તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં 2-2, 4-4 કિલોમીટર સુધીનો ટ્રાફિક છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કરોડોના ખર્ચે આ અંડરપાસ બનાવવામાં આવે છે. દશેરાના દિવસે જ ઘોડું ના દોડ્યું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ગયા વર્ષે પણ આ જ પરિસ્થિતિ હતી, આ વર્ષે પણ અંડરપાસ બંધ કરવાની નોબત આવી છે. ગોપીનાળાની અંદર જે પ્રકારે એક બસ ફસાઈ હતી, લોકો ફસાયા હતા, તેને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. નગરપાલિકાની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, પરંતુ મહેસાણાના તમામ જે નીચાણવાળા વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને એક જ ઓપ્શન છે કે લોકો જે છે ટ્રાફિક ન નડે તેને લઈને અંડરપાસ બનાવવામાં આવ્યો હતો, પરંતુ અંડરપાસ અત્યારે બંધ કરવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તેના કારણે જો કે પાણી હજુ અંડરપાસમાં પાણી ભરાયા નથી કે અંદર બેસી ગયો છે કે શું, અધિકારીઓ જે છે તે પણ કશું કહી નથી રહ્યા અને અંડરપાસ જે છે તે બંધ કરવામાં આવે છે અને તેને લઈને વાહન ચાલકો જે છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગોપીનાળું હોય, મહેસાણાનું ભમરિયું નાળું હોય, મોઢેરા રોડ હોય, રાધનપુર હોય, તમામ રોડના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ગરકાવ થઈ ગયો છે. હજુ તો બપોર સુધીનો જ વરસાદ છે. વધુ વરસાદ પડે તો મહેસાણાની નગરપાલિકાની જે પ્રી મોન્સૂન પ્લાન છે તે ખાડે ગયો હોય તેવી પરિસ્થિતિ મહેસાણાની અત્યારે જોવા મળી રહી છે. ખાસ વાત છે કે મહેસાણા નગરપાલિકા કોંગ્રેસની હોય, ભાજપની હોય કે નેતાઓ બદલાતા હોય છે, નગરપાલિકાના પ્રમુખો બદલાતા હોય છે, તેમની આખી બોડી બદલાતી હોય છે, પરંતુ મહેસાણાની સ્થિતિ નથી બદલાઈ. ગયા વર્ષે પણ આ જ પરિસ્થિતિ હતી, આ વર્ષે પણ આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. તેને લોકોને લઈને સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જી કિન્નરી.
જી, ધન્યવાદ પાયલ આ માહિતી માટે.